ના, હવે મને ઉલારવી નથી, તોય હું છે ને રોજ નાઈ લઈશ ઘોઘી. હાલ ઘોઘી, લેજે. One, two, three. ઓહો હો હો, આ શિયાળો કેવો છે અને મને તો હાવ નાવાનું મન નથી થતું. ટબ મજાનું અસલ ઘોઘીએ ગરમ પાણીનું ભરી દીધું છે, પણ કોણ નાવા જાય? થોડીક વાર છે ને બાથરૂમમાં બેઠી રહું અને પાણી ઢોળ્યા રાખું, એટલે બધાને એમ થશે કે રાણકાગડી માસીએ તો નાહી લીધું. સાચી વાત છે ભાઈ, કોણ શિયાળામાં નાવા પડે ટબમાં? વળી ક્યાંક છે ને હરખી રીતે ગહીને નાહી લઈને તો આપણો હે ને શરીરનો વજન ઓછો થઈ જાય. વળી માથે જતા લટકામાં હું પાતળી મંડું દેખાવા એ તો નોખું વળી પાછું. એક તો મારા વાળે ઓઘા જેવા છે, વાળ ધો ને તેદી તો બે કલાક વાળને હુકાતા લાગે. લાવને જરાક તોય આવી સોતી ટબને છે ને ટચ તો કરી લઉં, પાણીનું ચૈણામટ તો લઈ લઉં. હીબી બી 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 બી. ઓયમાં, પાણી તો જો ટાઢા ટબુકલા જેવું છે. ગરમ પાણી ભર્યું તો એ ઠંડુ થઈ ગયું. બાપા, હવે તો નાવું જ નથી. આ મહારાણીને તો નાવા મૂક્યા તા અને આવી ગંધારી તો મેં છે ને નાવાની ચોઈટી તો ક્યાંય નથી જોઈ. હવે ઘોઘીને બોલાવવી પડશે. આ હજી નથી નાઈ ને બાથરૂમમાં જ હુઈ ગઈ છે. શું કરું આ રાણકાગડીનું તો મારે? એ ઘોઘી, એ ઘોઘી, અહીંયા આવજે ને બાથરૂમમાં. એ ટીટી ભાઈ, શું કામ છે? હું શાક સુધારું છું ને દાળનું કુકર મૂકું છું. તમે કાંઈ કામ હોય તો કરી લ્યો ને, મારું શું કામ છે અહીંયા? એ તું હાલ જલ્દી, દાળનું કુકર ને એ બધું છે ને તું પછી મૂકજે, અત્યારે ગેસ ઉપર કાંઈ મૂકીને ન આવતી, તારું ખાસ કામ છે. શું કામ હતું ટીટી ભાઈ? એ આમ નીચે તો જો, ઠેબે ચડાવતી નહીં રાણકાગડીને. અરરર, રાણકાગડી માસી તો હાવ નાવા ન ચોઈટા છે. નાવા જવાનું કીધું તો બાથરૂમમાં આવીને હુઈ ગયા. હવે શું કરવું ટીટી ભાઈ આનું તો? ટીટી ભાઈ, આપણે છે ને રાણકાગડી માસીને અત્યારે નથી ઉઠાડવા. ઉભા રહ્યો, હું છે ને તમને એક આઈડિયો આપું. ઉભા રહ્યો, ઉભા રહ્યો. ટીટી ભાઈ, આ પાણી ભરેલ ટબ છે ને રાણકાગડી માસી હુતા છે ને પેલા અહીંયા લઈ લે ઉપાડીને. હાલો આપણે બે. હાલ, હવે ટબ તો આવી ગયું. હવે છે ને રાણકાગડીને ઉઠાડું છું હો. રાણકાગડી, એ રાણકાગડી, નીંદર થઈ ગઈ? હુવા દેને ટીટી, હજી ક્યાં હવાર પડી છે? એ હવાર વારીની બાથરૂમમાં હુતી છો ઈ તો જો તું ચશ્મા પહેરીને પાછી. ખોટી છો ટીટી તું. હા, અત્યારે જો ને હજી તો રાત પડી છે, અંધારું અંધારું છે બધું હવે.
એ બપોર થયા બપોર, અને તે આ જે કાળા ડાબલા પહેર્યા છે ને ઉતાર, એટલે તને ખબર પડે તું ક્યાં છો ને ઈ. અમે તને એક કલાક થયા નાવા મોકલી છે, બાથરૂમમાં કરીને હુઈ ગઈ છો ને પાછી વળી હોશિયારી કરસ. ના રે ના, આવા શિયાળામાં કોણ નાય? નાય તો તો આપણું શરીર નો ઘસાઈ જાય. રાણકાગડી માસી, પાછું ગરમ પાણી મેં કરી દીધું છે, નાઈ લ્યો. અરે તમારા બાજુમાંથી તો નીકળાય એમ નથી, શરમ કરો શરમ જરાક, આવું નાવાનું ચોઈટું ન થવાય. તું ને ટીટી ગમે એમ કયો ને તો મારે તો નાવું જ નથી. હાલો ટીટી ભાઈ, વન ટુ થ્રી, લેજો ટીટી ભાઈ, પકડજો. ટીંગાટોરી હરખી રીતની કરો, આની તો માનતા નથી, નાવામાં સમજતા નથી. હવે તો ટીટી ભાઈ આને તો છે ને દડાની જેમ ઉપર ઉલારો ને પછી ટબમાં ફેંકો, એટલે છે ને છાનમુના આપણે જે નાવાનું કહીને શિયાળામાં તો એ બાથરૂમમાં છે ને હળી કાઢતા નાવા વહી જાય એવા કરી દેવા છે આજ તો રાણકાગડી માસીને. ના હવે મને ઉલારવી નથી તોય હું છે ને રોજ નાઈ લઈશ. ઘોઘી હાલ ઘોઘી લેજે. One two three, one two one one. એ બે નવરી નીવ હવે છે ને બંધ થઈ જાવ, મને મૈંડા છે ચક્કર આવવા. આમ દડાન જેમ ઉલારવાનું બંધ કરો. અને હું છે ને તમને બેયને વચન આપું છું કે તમે છે ને શિયાળામાં ઉઠશો ને એની પહેલાં હું ગરમ પાણી કરીને રોજ નાહી લઈશ. બસ ટીટીભાઈ હવે રેવા દ્યો, રાણકાગડી માસી છે ને નાહી લેશે. સાચું ને રાણકાગડી માસી? હા હવે મૂકો મને, હું નાહી લઈશ. અને છે ને તમે બે જણીયું જાઓ રસોડામાં, દાળ ભાત શાક ને રોટલીની બનાવી લ્યો, ત્યાં હું છે ને નાઈને આવતી રહીશ. હું તને આઠ દી થયા કહેતી હતી, પહેલાં જ આવી સુધરી ગઈ હોત તો અમારે છે ને આ આઈડિયો ન મારવો પડે. રાણકાગડી તને છે ને આમ દડાની જેમ ઉલારતે નહીં અમે, જો તું સીધી રીતે નાવા માંડી હોત ને તો. ઘોઘી આ ટબમાં તો બહુ નાવાની મજા આવે છે. એમાંય વળી હું નાતી નહોતી એટલે તેન ટીટીભાઈએ વળી મને આ ટબ ગિફ્ટ કર્યું. હું તો અમથી શિયાળામાં ટાઢા ટબુકલાથી બી ગઈ હતી. હાલો મારા સબસ્ક્રાઈબર્સ એન્ડ વ્યુઅર્સ, કેમ છો? મજામાં ને? હું પણ મજામાં છું. જુઓ તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને રાણકાગડી માસીની જેમ નાવાના છે ને ચોઈટા ન થતા, શિયાળામાં રેગ્યુલર નાઈ નાઈ કરી લેજો. હોને મારા સબસ્ક્રાઈબર્સ એન્ડ વ્યુઅર્સ, આવજો.